બહારવટિયો બાવાવાળો અને શેઠ ખાનદાન કુળ છો, માટે બે જ વેણની વાત કરવી છે. આપા, આ સોનું કે રૂપું મને ગળે નથી વળગતું. માં કનકાઈનો પ્રતાપ છે, લઈ જાઓ. પણ એક વાત સાંભળો. રોળીય કોળીય વેળાનો સૂરજ ઘોડે ચડીને આવેલા ઉતાવળા કોઈ મહેમાનની જેમ જાવું જાવું થઈ રહ્યું છે. એને એક પગ સંધ્યાના પેંગડે અને બીજો રાતના સારજામાં ઉપર છે. ગીરની ઘટોટપ વનરાઈના ડાળપતા ઉપરથી પંખીના ટહુકા લઈને ધીમે ધીમે વાતો વાહોલિયો વૃક્ષોની કુંપળો સાથે ગુફ્તગુ કરી રહ્યો છે. સોડવડી ગામના સીમાડાની ભેરાસણ નદીના હોંકળામાં ઊંડા માર્ગના મોં આગળ 25એક જેટલા બહારવટિયા હથિયારે હાથ દઈને શિકાર ઉપર સાલંગવા બેઠેલા સિતારાની જેમ ટગર ટગર આંખે ઊંડેરા માર્ગમાં ઝાંકી રહ્યા છે. બહારવટિયાઓ પાસે આજ પાકી બાતમી છે કે દીવનો ધનપતિ વણિક શેઠ સુંદરજી સોડવડી ગામને પાદર થઈને કનકાઈ માતાજીના થાનકે જવાનો છે. દેશ પરદેશ વેઠીને ગાડા મોઢે ધન કમાયેલો શેઠ સુંદરજી કંઈ એકલો શેકલો ન હોય, વળી ખાલી હાથે પણ ન હોય. શેઠપણાનો મોભો અને લક્ષ્મીના પના પ્રમાણે શેઠ સાથે 100-175 જેટલા શેઠિયાઓ હશે, નોકર સાકર હશે અને પાકેલી બોરડીની જેમ સોનું રૂપું ખણખણાવતી શેઠાણીઓ અને બાળકો પણ હશે. અને અગમબુદ્ધિના એ વણિકે સંપત્તિના રખોપા માટે 5-10 બંદૂકધારી વળાવ્યા પણ લીધા હશે. વળાવ્યાને બાદ કરતા આખું જુમલું ઝુમખું વેવલા માણસોનું એકાદ પડકારની જરૂર. બંદૂકનું નાળસું જોયું નથી અને બોકાસો બોલ્યો નથી. હા, વળાવ્યા કાંટિયાવરણના લૂણ હલાલી હશે તો થોડીક રમઝટી કરવી પડશે. સાતી કઢા હશે તો લોહી કાઢવા પડશે. બાકી કઢી સટા હશે તો બહારવટિયા બાવાવાળાનું નામ સાંભળતા તૂટેલા બંબુડાની જેમ બુમકારા નાખતા ભાગી જશે. દીવાન શેઠ સુંદરજીનું આ ઝાડવું જો પૂરેપૂરું ઝંડેડાય તો ખડિયા પોટલિયા છલકી ઉઠે. બહારવટિયા બાવાવાળાના સાથીદારો સાકરની કણીની જેમ આવતા મનસુબા સળગાવતા વાટ જોઈ રહ્યા છે. અને એ જ પળે ઊંડા માર્ગમાં ધૂળ ઉડી, બળદગાડીઓના પૈડા ગાંજ્યા, બળદોના ઘૂઘરા ખણખણિયા અને જોત જોતામાં દસેક જેટલા ગાડાઓની હેડીએ લગોલગ આવી. ગાડામાં બેઠેલો પુરુષ વર્ગ વાતોના કિલોલ કરે છે. સ્ત્રીઓ માતાજીના ગરબા ગાતી આવે છે.
શણગારેલા બળદો શિંગડા ડોલાવતા ડોલાવતા ગળાના ઘૂઘરમાળ ધમકાવે છે અને 25 બહારવટિયાની ટોળી તોપમાંથી ગોળા છૂટે એવી તવરાથી ગાડાઓ ઉપર વસૂટી. ઊભા રાખો ગાડા નો એક જોરુકો પડકારો ઉઠ્યો. 25 જેટલી બોકાનીઓ, ઘેઘૂર દાઢીઓ, મૂછોના થોભિયા અને રાતી સોળ આંખોનું આખું જંગલ વણિક શ્રેષ્ઠી સુંદરજી જેવા સુવાળા માણસની આસપાસ ઘટાટોપ થઈને ફરી વળ્યું. શેઠના વોળાવ્યા એકાદ પળ માટે અવઢવમાં પડ્યા, પણ બહારવટિયા બાવાવાળાનું નામ સાંભળતા એણે મુઠ્ઠીઓ વાળી, પગની પેનીઓ સાથળે ભટકાણી અને બંદૂકોના દાંડવા વાંદરાના પૂંછની જેમ ઉછળતા ઉછળતા ગીરના જંગલમાં અલોપ થઈ ગયા. શેઠ સુંદરજીએ નિશ્વાસ મૂક્યો. હવે તો આઈ કનકાઈ ઉગારે તો ઉગારાય. બહારવટીયો બાવાવાળો હનુમાનના પૂંછની જેમ જૂનાગઢ આખા નવાબી રાજને સળગાવી બેઠો છે. થાય તે ખરું. અટાટની આવી પડેલ આ આફતથી શેઠ સુંદરજી એકાદ પળ આકળ વિકળ થયા, પરંતુ વળતી પળે એના મનબુદ્ધિ સાવધ થયા. માથા પર પાઘડી મૂકી, મોજડીઓ પહેરી અને હસતા હસતા બહારવટિયા સામે થઈને ઊભા રહ્યા. રામ રામ આપા વાણિયા. બાવાવાળાના સાથીદારો ખાટા થયા. અમારે ને તારે કઈ જૂનવટ છે? વાણિયા વેડા મૂકીને સોનું રૂપું માંડ્યા ઠાલવવા. સોનું ને રૂપું તમારું જ છે બાપ, શેઠ શાંતિથી બોલ્યા. દીવનો આ સુંદરજી શેઠ શીથરા ને ફાડે. મને આઈ કનકાએ ઘણું દીધું છે, પણ પછી શું? બહારવટીએ આંખો ખેંચી. પણ બણ કરીને તારે વાર્તા માંડવી છે, ઘોડાનો વેશ લાવવો છે, શું ધારી છે તે? ધારી કંઈ નથી ભાઈ, મારે તો બાપુ બાવાવાળાને જોવો છે. ગાલાવેલા થામા શેઠ, બાવાવાળાને જોઈને શું કામ છે તારે? કાંઈ લેણદેણ છે બાવાવાળા પાસે? લેણદેણ કેવી? સુંદરજી હસ્યો. પણ માણસના નાતે લેણાદેણી ખરી હું ભાઈ. ઘેરામાંથી એક ઘોડેસવાર આગળ આવ્યો. હું પોતે બાવાવાળો શેઠ. કેરીની ફાડિયા જેવી આંખો, થરકતી ભુજાઓ, ગુલાબી સુમકીઓ વાળો ઉજળો વાહન અને ચેતનાના ફુવારા છલકાવતા આદમીને શેઠ અહોભાવથી જોઈ રહ્યા.
અને વસમી વેળાએ પણ ડાહી જાતનો આ વેપારી અનુકંપાથી દ્રવી ઉઠ્યો કે હે ભગવાન, ફૂલની પાંખડી સમો આ યુવાન સિંહાસને શોભે એવો છે, પણ બચારો જીવ પાણાના ઓશિકા કરીને સૂવે છે. ગીરની ઝાડીમાં, ડુંગરાની બખોલોમાં સાવજની ત્રાડો સાંભળતો સાંભળતો ભૂખ અને વેદનાઓ વેઠે છે. જૂનાગઢના નવાબે કેવી દશા કરી આ જુવાનની! શેઠ બહારવટિયાના સાથીઓ આકળા થયા. જોઈ લીધા બાવાવાળાને, હવે ઝટ કરો, સોનું રૂપું ઠાલવી નાખો બાપુ બાવાવાળા. શેઠ બાવાવાળા પાસે એક ડગલું આગળ વધ્યા. ખાનદાન કુળ છો, માટે બે જ વેણની વાત કરવી છે. આપા, આ સોનું કે રૂપું મને ગળે નથી વળગતું. માં કનકાઈનો પ્રતાપ છે, લઈ જાઓ. પણ એક વાત સાંભળો, મારા દીકરાને ઘેર આઈ કનકાઈએ દીકરો દીધો છે બાપુ. મારા પૌત્રને મારે પારે પગે લગાડવા લઈ જવું છે, માટે માતાજીને ચડાવવા દાગીનાના અને વાઘાના ન લો તો સારું, બાકીનું બધું લઈ જાઓ. તમે માં કનકાઈની માનતાએ જાવ છો શેઠ? બહારવટિયો બાવાવાળો ઠંડેગાર થયો. હા આપા, માને પારે જઈએ છીએ ભાઈઓ. બાવાવાળાનો હાથ ઊંચો થયો. સુંદરજી શેઠની એક પણ પાઈ ન લેશો. ગીરની દેવી માં કનકાઈ આપણને ઘણું આપશે. હાલો, ઊભા રહો આપા શેઠ. શેઠ બાવાવાળાના ઘોડા તરફ ગયા. એમ ખાલી હાથે જાવમાં, ઘરેણાને બદલે તમે રૂપિયા બોલો, ગણી દઉં બાપા. ગીરના પહાડોમાં અથડાઈને પડસંદા પડે એવું ખડખડાટ હસતો બાવાવાળો બોલ્યો, શેઠ, મને તમે લૂંટારો ધાર્યો? ના બાપ, જેના નામમાં બાવો બેઠો છે એવો બહારવટિયો બાવાવાળો હરામ હવાલી કે લૂંટારો નથી શેઠ. અને બહારવટિયાના અવથાડ ચહેરા ઉપર વેદનાના, ગમગીનીના, અકળામણના પોપડા ઉચકાયા. શું કરું શેઠ, જૂનાગઢના નવાબે મારું વિસાવદર આંચકી લીધું અને મારે પાતકનો આ પંથ લેવો પડ્યો. તમને અમે લૂંટીએ જાત્રાળુને? નાના શેઠ, કહો તો મારા સાથીદારો તમારા આખા સંઘનું રખેવાળું કરતા માં કનકાઈ સુધી મૂકી જાય.
મારો બાપો. શેઠ સુંદરજીએ બાવાવાળાને પીઠને ઠપકારી. રંગ, મારો આત્મો રાજી થઈને કહે છે કે માં કનકાઈ તમારો ગિરાસ પાછો અપાવશે, પણ આપા હવે એક વેણ રાખો. દીવનો ધનિક વાણિયો સુંદરજી તમને મળ્યો અને તમારા મોં ગળ્યા ન થાય તો થઈ રહ્યું ના. મારે તમને સૌને ટીમણ કરાવવાની મરજી છે. મારા પર ઇતબાર હોય તો પંગત પાડો. આપા ભલે શેઠ. બાવાવાળો સાથીદારો સાથે ઘોડેથી ઉતર્યો. ગાડામાંથી પાંતિયા કાઢીને સુંદરજી શેઠે પાથર્યા. બહારવટિયા પંગતમાં બેઠા. શેઠ સુંદરજીએ બહારવટિયાઓને સુખડી અને ફરસાણના ભરપેટ ટીમણ કરાવ્યા. બહારવટિયા જમવા તૈયાર થયા એટલે શેઠ સુંદરજીએ બાવાવાળાના કાન પાસે એક કિંમતી વાત કરી. બાપુ, ગઈ રાત અમે ઘાટવડમાં હતા. વાત પાકી અને જરૂરી છે, સાંભળો. અંગ્રેજ નૌકા સૈન્યનો કેપ્ટન ઘાટવડની આસપાસ આરામ કરી રહ્યો છે. શું નામ એનું શેઠ? બાવાવાળાએ ઉત્સુકતાથી પૂછ્યું. નામ તો ઘાટ કે ગ્રાન્ટ એવું છે કંઈક, પણ છે મોટો જોશવર. વેલણ બંદરે 7 વર્ષથી થાણું નાખીને પડ્યો હતો. ગાયકવાડ સરકારના દરિયાઈ માર્ગે સાંસિયાઓ લૂંટતા હતા એટલે ખુદ ગાયકવાડે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના નૌકા સૈન્યની મદદ માંગેલી. એ તો જાણો ને આપા? હા શેઠ, એ ઘાટને પણ જાણું છું, નામ સાંભળ્યું છે. તો આ ઘાટ સાહેબે 7 વર્ષ નાકાબંધી કરીને દરિયાના સાંસિયાને ઝેર કરી નાખ્યા છે. જોરાવર જી યો તમને. હવે આ કેપ્ટન પોતાને ચાર્જ પાછો સોંપવા અમરેલી જઈ રહ્યો છે. દલખાણિયાના નાકા પાસેથી નીકળવાનો છે. સાથે ઝાઝા માણસો નથી, વિજયના નશામાં છે. જો હરમત કરો તો. સમજી ગયો શેઠ, કહીને બાવાવાળાએ ઘોડીની લગામ સતાણ કરી. લ્યો રામ રામ શેઠ. અને 25 ખૂંખાર સાથીઓને મારતે ઘોડે દલખાણિયાના નાકા તરફ લઈને બાવાવાળાએ એક ઘાને બે કટકા જેવો નિર્ણયો કંડારી લીધો કે ગોરી સરકાર સાથે બાથ ભીડ્યા વગર જૂનાગઢનો નવાબ પાંસરિયો નહીં થાય. આજ તો લોહીના છેલ્લા ટીપા સુધી લડી લેવું છે. કટકે કટકે મરવું એના કરતા આજ તો. અને બહારવટિયાના 25 ઘોડાના ડાબલાથી આખી ગીર પડઘાઈ ઉઠી.
ઈસ્ટ ઇન્ડિયા કંપનીની નૌસેનાનો કેપ્ટન જ્યોર્જ ગ્રાન્ટ વેલણ બંદરે 7-7 વર્ષના સાંસિયા સાથેના સંઘર્ષનો સઘળો થાક આ એક જ દિવસમાં ઉતારી નાખવો હોય તદ્દન નિશ્ચેષ્ટપણે પોતાના ઘોડા પર બેસવાને બદલે સૂતો હોય એમ મુસાફરી કરી રહ્યો હતો. પોતાની ઇંગ્લિશ રાઇફલ પણ એણે પોતાના ખાસદારને સોંપી હતી. ઘોડાના સ્પ્રિંગવાળા કુરસમના કસકસતા જીન ઉપર ઝૂલતો ઝૂલતો, ગીરના જંગલોની રળિયાતને પીતો પીતો આરામથી જઈ રહ્યો હતો. હાશતો. ગુજરાતમાં પાઘડી પને પથરાયેલી ગાયકવાડી રિયાસતને એણે દેખાડી આપ્યું હતું કે દેશી રજવાડાના લશ્કરી કેપ્ટનો કરતા ગોરી હકુમતનો કેપ્ટન કેટલો માતબર છે અને ગોરી સેના કેટલી કામયાબ છે. સારો માછીમાર કુશળતાથી જાળ પાથરીને માછલાનો સોમલો કાઢી નાખે એમ આણે દરિયાઈ સાંસિયાઓનો ખોડો કાઢી આપ્યો હતો. કંપની સરકારની આબરૂ માથે વધારાનું એક સોગું ચડાવીને મૂળ જગ્યાએ હાજર થવા ઉપડેલો જ્યોર્જ ગ્રાન્ટ હવેની પળોમાં સાવેસાવ નિર્ભય હતો. પશ્ચિમના આખા અરબ સાગરને વશ કરનાર યોદ્ધા સમા આ અમલદારનું નામ લેનાર કોણ છે? મગદૂર પણ કોની? જ્યોર્જ ગ્રાન્ટની સાથે એક મુનશી, બે અંગરક્ષકો અને ખાસદાર, આમ આ પાંચ જણ અમરેલી પહોંચે એટલે એના માટે તૈયાર રાખેલા યશના અબીલ ગુલાલ એના ચરણોમાં હતા અને ગ્રાન્ટની આ નાનકડી મંડળી દલખાણિયાના નાકે પૂગી. ઝાડ પરથી વાંદરો ઠેકે એમ બહારવટિયા બાવાવાળાનો બાતમીદાર સડેડાટ કરતો ઝાડવેથી ઉતર્યો અને ગીરના ઢુવામાં છુપેલા સાથીદારોને ગોરા કેપ્ટનની એક રેખા સાથેની ચિત્રબદ્ધ માહિતી આપી. કેપ્ટનના ઘોડા નજર વેગે આવ્યા એ જ પળે વેલા પાંદડાને વીંધતી સણનન કરતી બહારવટિયાની ગોળી બંદૂકમાંથી વસૂટી અને કેપ્ટનનો રાઇફલધારી ખાસદાર આંબેથી કેરી પડે એમ વીંધાઈને નીચે પડ્યો. વિલાયતી બંદૂક હવે બહારવટિયા પાસે જતી રહી. થોડી બટાઝટી વધારે બોલી. ગ્રાન્ટના અંગરક્ષકો ઘવાઈને ઢળી પડ્યા. માત્ર થોડી જ પળોમાં ગ્રાન્ટના વ્યૂહની ટકોર મારે એવી ચપળતાથી બહારવટિયાએ ગ્રાન્ટને ઘેરી લીધો.
બાવાવાળાના સાથીદાર ભોજા માંગાણીએ ગ્રાન્ટનો પગ પેગડામાંથી કાઢીને મૂળાની જેમ એને ઘોડાની જીન ઉપરથી ખેંચી લીધો. હાથ ઊંચા કરી વાળો ઘાટ સાબ. બહારવટિયો વિકરાળ હસ્યો. ભણ્યું ઘાટ સાબ, તમે હવે અમારા કબજામાં છો. બહારવટિયો બાવાવાળો પડસંદ અવાજે બોલ્યો, દરિયાના સાંસિયાને માર્યા હશે, બાકી બહારવટિયા નથી ભેટ્યા તમને. હાથ ઊંચા કરો અને શરણો થઈ જાઓ. લાસાર અવશ. કેપ્ટન ગ્રાન્ટ હાથ ઊંચા કરીને બહારવટિયાને સ્વાધીન થયો. આમ કરવાનું કંઈ પ્રયોજન? વેલણમાં 7 વર્ષ ગાળીને ભાંગ્યું તૂટ્યું ગુજરાતી શીખેલો જ્યોર્જ ગ્રાન્ટ પૂછતો હતો, મારો એવો ખ્યાલ હતો કે બહારવટિયા ખાનદાન હોય છે. બહારવટિયા તો ખાનદાન જ છે સાબ, પણ હવે તમારે ખાનદાન થવાનું છે. ખાનદાન સો માટે તો તને કાઢી ખાવા જીવવા દીધો છે. કડી કોને સી સીઝ બાવાવાલા, તને દેખાડશું સાબ. ખાઈ ખાઈને અમે અધમુવા થયા, હવેથી તુંય ખાજે રોટલાને લીલા મરસા, પાણાના ઓશિકા. મતલબ? ગોરો ગામઠી ભાષામાં કશું સમજતો નહોતો. મતલબ શું બીજો? સડી જા અમારા ઘોડા પર. હવે અમારી સાથે તારી પણ સોરંગી ખડાશે સાબ. પણ હવે પન બન કરીશમાં, કાંઈ ડાયો થઈ જા, આવી જા, નહીતર મારા સાથીદારો વધારી નાખશે. ચાલો. અને ગ્રાન્ટ ડાહ્યો ડમરો થઈને ઘોડા પર બેસી ગયો. ગ્રાન્ટને પાઘડીના આટાથી ઘોડાના સારજામા સાથે બાંધ્યો અને જેના નામની દુનિયામાં હાંક વાગતી એ બ્રિટિશ એક ટોચના લશ્કરી ઉપરીને લશ્કરીની જેમ દોરીને બહારવટિયા ગીરના જંગલમાં ઉતરી ગયા. જેતલવડના થડે પહોંચીને બહારવટિયાએ જ્યોર્જ ગ્રાન્ટને એક ઓરડામાં પૂરીને બંધ કરી દીધો. પોણી દુનિયાને બાપની કરીને બેઠેલ બ્રિટિશ હકુમતની કડપ અને ધાકની ઝાઝમમાં વિસાવદરના બાવાવાળાએ વચ્ચોવચ બાકોરું પાડી દીધું. ટોપી અને તલવારની માથાભારે પ્રજાની આંખમાં બહારવટિયાએ ધોળે દિવસે ધૂળ ભરી દીધી. અંગ્રેજ હાકેમો અને એનું શસ્ત્રસજ્જ લશ્કર ખોઈ જેવા મોઢા કરીને ઊભા રહ્યા. હવાના ફોરા જેવો આઝાદ અને કુશળ કેપ્ટન જ્યોર્જ ગ્રાન્ટ કાચી માટીના ભીંતડાવાળી દિવાલોમાં કેદ થઈને ઝૂરતો રહ્યો.
ઓરડે પૂરાતો રહ્યો, બહાર કઢાતો રહ્યો. ક્યારેક ગીરના અડાબીડ ગાજતા જંગલોની અટવીમાં, ક્યારેક નદીઓના હોકળામાં, કરમદીના સુવાઓમાં, ડુંગરાની ચોટીઓમાં. ઉપર બાજરાના ટાઢા રોટલા, કઢી, છાશ, મરચાની ચટણી ખાતો રહ્યો, ઉબકાતો રહ્યો. મેલા કપડાથી, વધેલી દાઢીથી વાસ મારતો રહ્યો. અણકલ્પેલા માણસોનો સાથ, કાતિલ મૌનની એકલતા, દિશાવિહીન જીવનચર્યાથી અંગ્રેજી આ અમલદાર જીવનને હાથ ધોઈને છુટકારો મેળવવાના મનસૂબા ઘડે છે, પણ એ પળ પણ એના હાથમાં નથી. કંટાળેલો ભગ્નાશ ગ્રાન્ટ બાવાવાળાની બંદૂક તરફ આંગળી સીંધીને પોતાની છાતી ખુલ્લી કરે છે. ગોલી ચલા દો બાવાવાલા. એમ ગોળી ક્યાંથી ચલાવું ઘાંટ સાબ? બાવાવાળો હસે છે. તને મારીને શું કરું? મરવા પણ શું કામ દઉં? તારા છુટકારાનો એક જ માર્ગ છે ઘાંટ સાબ. તમારી કંપની સરકાર જૂનાગઢના નવાબને ભીંસ કરે, મારો વિસાવદરનો આંચકેલો ગિરાસ પાછો અપાવે. નીકળતો સાબ, અમારી જેવી દશા તમારી પણ. પીડા જુઓ, ભોગવો, દુઃખ અને ભૂખમરો વેઠો, જેનાથી તમને ગોરાઓને પણ ખાતરી થાય બહારવટા કેવા દોહિલા છે અને કોઈ માણસને થયેલો અન્યાય કેવો વસમો છે. જ્યોર્જ ગ્રાન્ટ થોડું ઘણું સમજે છે અને પીગળી એની આંખો બંધ કરીને બેઠો રહે છે. દિવસો, અઠવાડિયા અને મહિનાઓ વીત્યા. એવામાં એક દિવસ ગીરના એક નેસમાં બહારવટિયા પડ્યા છે. નેસના ઝૂંપડા આગળ એક દિવસ એક અજાણ્યો માણસ આવી ચડ્યો. ગળામાં માળા, કપાળમાં ત્રિપુંડ અને માથા પર બ્રાહ્મણ સિંહનો ટોપી. બાવાવાળાના સાથીદારોએ જોયું તો એ માણસ કોઈ ભેદી લાગ્યો. ભોજા માંગાણી અને લોમા ધાધલે એને બોશીએથી પકડ્યો. કેવો છો એલા બ્રાહ્મણ? અને એણે જનોઈ દેખાડી. ક્યાંથી આવે છે? જૂનેગઢથી. ક્યાં જાવું છે? બાવાવાળા પાસે. બાવાવાળો બહારવટિયો છે. તારો કઈ જજમાન છે એલા બ્રાહ્મણ? ના બાપુ, પણ મને જવા દો, મારે એનું કામ છે. આડાઅવળા સવાલોનો આગંતુકે એક જ જવાબ રટીએ રાખ્યો કે મારે બાપુને મળવું છે. હું તો બિન હથિયારી આદમી છું. તમારી પાસે બંદૂકો છે, પછી શા માટે મૂંઝવશો?
સાથીદારોએ બ્રાહ્મણને સરદાર પાસે લઈ ગયા. બોલો, શું કામ છે મહારાજ? બાવાવાળો બોલ્યો, બાપુ, તમે જેને પકડ્યો છે એ ગોરા પાસે મને લઈ જાઓ. હું એની સાથે નોકરી કરતો હતો, મારો પગાર બાકી છે. એલા ભૂદેવ, હવે તો એની પાસે માથામાં જૂ અને અંગે કીડા સિવાય કાંઈ નથી. શું દેશે તને? પણ મને લઈ જાઓ બાપુ, એકવાર એને મળવા દો. અને બાવાવાળાએ ગ્રાન્ટની સાથે એની મુલાકાત કરાવી. લ્યો ગ્રાન્ટ સાહેબ, કહીને પેલા બ્રાહ્મણે કેલેરેટની બોટલ કાઢીને ગ્રાન્ટને આપી. બેલેટાઈન સાહેબે મોકલી છે. ઊભો રહે એલા બ્રાહ્મણ. બાવાવાળાએ બાટલી લઈ લીધી. આમાં કઈ ઝેર બેર તો નથી ને? ક્યાંક અમારું મોત બગાડશે અને જો આ ઘાટ સાહેબને કાંઈ થશે તો તારું ગોસ થઈ જશે. જવાબમાં ખુદ ગ્રાન્ટે જ સમજાવ્યું કે એ ઝેર નથી. માળો બ્રાહ્મણ પણ જબરો નીકળ્યો. બાવાવાળાને ગમત થઈ. પેલા તું તો કહેતો હતો કે હું પૈસા માગું છું. બેલેટાઈનનો પત્ર ગ્રાન્ટને આપીને બ્રાહ્મણ હસ્યો, બાપુ, હું બ્રાહ્મણ પણ નથી. તમારી પાસે જીવતા જીવતા પોગવા માટે આ વેશ કરવો પડ્યો. હવે મારી વાત સાંભળો. આ ગ્રાન્ટને છોડવા માટે તમારી શું શરત છે એ વાત ગ્રાન્ટને કહો. ગ્રાન્ટ કાગળમાં લખશે. કાગળ હું જુનાગઢ પોગાડીશ. જો ભાઈ, મારો તસુ એ તસુ ગિરાસ મને પાછો મળે, એમાં એક સોખાવા કાંઈ ઓછું નહીં. પેલા વેશધારી માણસે કેડિયાથી ખડીયો અને કલમ કાઢ્યા, કાગળ આપ્યો અને ગ્રાન્ટને કીધું કે બાવાવાળાની શરત તમે કાગળમાં લખો, હું જુનાગઢના દીવાન હંસરાજને આપું. ગ્રાન્ટે અંગ્રેજીમાં કાગળ લખ્યું કે બાવાવાળાને એના વિસાવદરનો સળંગ ગિરાસ પાછો મળે. હરસુરવાળાની પાસેથી વિસાવદર લઈને નવાબ બાવાવાળાને સોંપે, પછી જ મારો છુટકારો શક્ય છે. નવાબ બહાદુર ખાન આ કામ પ્રથમ કરે. ગ્રાન્ટનો પત્ર રાજકોટ પોલિટિકલ એજન્ટ પાસે પહોંચ્યો. એજન્ટે જુનાગઢના નવાબનું નાક દબાવ્યું. એક અંગ્રેજની જિંદગીની કિંમત ઓછી આંકવાનો પ્રયાસ કરશે તો જુનાગઢ ગુમાવવાનો વારો ન આવે એ જોશો. માટે દેખત કાગળે તમારા દીવાનને મોકલીને હરસુરવાળાને બીજો કોઈ ગિરાસ આપીને વિસાવદર એની પાસેથી બાવાવાળાને સોંપી દો.
અને ગણતરીના દિવસોમાં જૂનાગઢના નવાબે હરસુરવાળાને માંડાવડ વગેરેના ગેરાસ આપીને વિસાવદર બાવાવાળાને સોંપ્યું. દીવાન હંસરાજે જાત દેખરેખ નીચે આ કામ પૂરું કર્યું. ત્યારે એક રાતે ખેતરમાં જ્યોર્જ ગ્રાન્ટ અર્ધ બેભાન હાલતમાં મળ્યો. દીવાન હંસરાજે એની યોગ્ય સારવાર કરીને રાજકોટને સોંપ્યો. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.